નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડબકામાં રહેણાંક વિસ્તારમાં ઢોરોનું છાણ અને મૂત્ર નાખી ગંદકી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. પાદરા તાલુકાના ડબકા ગામે નવી ફરીમાં જતા રોડ પર આવેલા રહેણાંક વિસ્તાર પાસે ઢોરોનું છાણ તેમજ મળમૂત્ર નાખી ઉકરડો કરતા નજીક રહેતા લોકો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ મળમૂત્રના કારણે સ્થાનિકો વારંવાર બીમાર પડી રહ્યા છે અને આ ગંદકીના કારણે માથું ફાટી જાય તેવી દુર્ગંધ પણ આવે છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર પંચાયતને જાણ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોના જણાવ્યા અનુસાર પંચાયતના વહીવટી અધિકારી પંચાયતમાં હાજર રહેતા નથી, જેથી સ્થાનિકોએ તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે અને આ ગંદકી તાત્કાલિક દૂર કરવાની પણ માંગ કરવામાં આવી છે. એક તરફ સરકાર સ્વચ્છ ગામ બનાવવાની વાતો કરે છે, જ્યારે ડબકા ગામમાં રહેણાંક વિસ્તારો ગંદકીથી ખદબદી રહ્યા છે અને વહીવટી અધિકારી પોતાના ખિસ્સા ભરવામાં મસ્ત બન્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કયા પ્રકારની કાર્યવાહી કરે છે.
હું ગોવિંદભાઈ કાળાભાઈ માળી, ગામ ડબકા, અને અહીં આગળ વર્ષોથી વસવાટ કરું છું અને તેમાં મને એક સરકારી મકાન મળેલું છે અને બાજુની માછી સમાજના એક અશોકભાઈ છે. હવે એક વર્ષોથી એક મહેશભાઈ છે રજૂઆત કરેલી અને ઠેક ગાંધીનગરથી માંડીને ઠેક કલેક્ટરથી તાલુકા વિકાસ અધિકારી મેં ડબકા ગ્રામ પંચાયતની મેં અરજીઓ ઘણા વાર આપેલી કે આ છે તે એક પ્રદૂષણવાળી જગ્યા છે અને એક ગંદકી ફેલાવે છે. ગુજરાત સરકારના સ્વચ્છ ભારત અભિયાન, સ્વચ્છતા જાળવો, તે અમે સ્વચ્છતા જાળવીએ છીએ, પણ આ લોકો વારંવાર આવીને અમારા બહારનાની સામે છે તે ઉકેળો નાખે છે, ગંદકી કરે છે અને એ ગંદકીથી નાના છોકરાને રોગચાળો ફાટી નીકળે એવો છે. અને આ લોકોને જે કંઈક અમે રજૂઆત કરીએ છીએ કે જે થાય એ કરી લો, અને ડબકા પંચાયતની મેં રજૂઆત સરપંચોને કીધું હતું કે અમે શું કરીએ, જિલ્લા વિકાસ જિલ્લાના સદસ્ય છે તેને કીધું તો કે હવે હવે તમારો મામલો છે, તો હવે પોલીસ સ્ટેશનમાં જણાવ્યું છે કે ભાઈ હવે એ તો પંચાયતનો એ છે, તો પંચાયતવાળા કે અમે શું કરીએ, તો અમારે જવું તો જવું કઈ. આવી ગંદકી કરીને ઠેક આંગણાની મય ઉકેળા નાખી જતા હોય અને જો ઉકેળાના માલિક એવું કહેતા હોય કે થાય એ કરી લો, અહીંથી ઉકેળો ખહે નહીં, તો હવે આ કંઈક ઘટના બનશે અને કાલે ઠેક આંગણાની મય નાખે છે અને કંઈક હાથાપાય થશે તો જવાબદાર કોણ? બોલો.
મારું નામ અશોકભાઈ કાલિદાસ માછી છે. હું અહીં વર્ષોથી અમે રહીએ છીએ. અમારા વર્ષોથી આ ઘર પછવાડો ઉકેડો છે અને મારે અત્યારે રસોડાની બહારે લગીને આવી ગયું છે. મારું બે માળનું મકાન પડે એવી પોઝિશન છે. આજની તારીખમાં મારી અહીં અહીં બહાર લગીનની જગ્યા છે.
જગ્યા છે એની.
હું પણ એ કંઈ હાથ મૂકવા દેતો નહીં. અત્યારે મારું આ ઘર બેસી જાય એવું જ છે. ડબક તો બેસી ગઈ, એ બધું ભરાઈ ગઈ છે.
તમે શું કહેવા માગો છો?
મારે એવું કેવું છે, આ ઉકેડો હટાવો.
તમારી એક જ માંગ છે.
હા, ઉકેડો હટાવો અને આ કાયમ માટે અહીંથી જતું રહે. આ રોડ બનાવવાનું નક્કી થયું છે. રોડ બનાવે છે તો આ ઉકેડો હટી જાય તો મારે મકાન બેસતું બંધ થઈ જાય, તો મારે મકાન સો ટકા બેસી જાય એવું છે.
અને અહીંયા આગળ બહારનું પાડવાનું છે, મારી ઘેર પેરાલિસિસ છે,
મારે પછવાડ બાયણું પાડવાનું છે. મારા વાઈફને પેરાલિસ છે, એટલે અમારે પછવાડે અહીં દિવાલ કરીને અમારે રૂમ જેવું બનાવવાનું છે પછવાડે.
એ માગ છે અમારે.
એ અમારી માંગ છે. મોટા બીજું કશું નહીં. અમને આ આટલું આ ઉકેડો હટાયેલો એટલે અમે અમારે મેં દિવાલ લઈને અમે પછવાડે રૂમ ઉતારી દઈશું. પછવાડ બાયણું પાડવાનું છે.
આપણે પેલો પેલા લઈ લઈએ પેલા.
મારા વાઈફને પેરાલિસ છે ને, એટલે હું આ કામ કરવા માગું. મારું મકાન તો આજની તારીખમાં સો ટકા બેસી જાય એવું જ પોઝિશન છે.